કોઈ પણ કારણ વગર ભગવાન મને તમને પ્રેમ કરે છે, કોઈ પણ કારણ વગર. હાલો હું તમને પૂછું કે આપણે એને આપી શું દઈએ? શું આપી? ફૂલ આપી એ તો એનું બનાવેલું છે. પાણી આપો એ તો ઈ વરસાવે છે. આપી હું દઈએ? આપણે બે હાથ જોડીને ભગવાનને thank you કહેવા સિવાય આપણી આગળ કોઈ પણ ઉપાય નથી, કોઈ પણ ઉપાય. તમને બધા મોટા મોટા શેઠિયાઓ અહીં બહુ બેઠા છો, તમને એમ થાય કે અમે પાંચ લાખ, પચીસ લાખ, પચાસ લાખ, પાંચ કરોડ દાન કરીએ છીએ, અને તમને કદાચ મનમાં એમ થાય એ અમારી મહેનત અને સાહસનું પરિણામ છે, એ ભૂલી જાજો, ભૂલી જાજો. પુરુષાર્થ કરવાથી પરસેવો મળે, પૈસા તો પરમાત્માની કૃપાથી મળે છે યાર. उसने कुछ दिया है इसलिए इसमें से कुछ हम देते हैं, कुछ देते हैं. નાનો એવડો છોકરો હોય ને, નાનો એવડો છોકરો એક ચોકલેટ આપો લઈ લે, બે આપો લઈ લે, ત્રણ આપો લઈ લે, ચાર, પાંચ, છ, ખૂબ ભરાઈ જાય ત્યાં સુધી લે. પછી આપણે એક પાછી માગીને હમ હમ એટલે આપને એક હમ નો આપું, પરાણે લ્યો તો રડે, તો એના બાપની હતી ચોકલેટ. એમ તમને લાખ આપ્યા, કરોડ આપ્યા, પાંચ કરોડ આપ્યા, સો કરોડ આપ્યા, ભગવાન કે એ થોડોક ભાગ આપ, હમ એટલે થોડોક ભાગ તો કે હમ અને પછી એવો ભાગ કઢાવે, ભાગતા ન આવડે. सब कुछ वही देता है, सब कुछ वही देता है. तेरी रहमत का अजीब करिश्मा देखा, तेरी रहमत का मैंने अजीब करिश्मा देखा, चलते तुम हो और पहुंच हम जाते हैं, चलते तुम हो और पहुंच हम जाते हैं.
तेरी मेहरबानी का है बोझ इतना,
आहा, जय हो।
तेरी मेहरबानी का है बोझ इतना कि दर पे पे आने के काबिल नहीं हूँ, तेरे दर पे आने के काबिल नहीं हूँ।
काबिल
ओ तेरी मेहरबानी का है बोझ इतना, तेरी मेहरबानी का
है बोझ इतना।
इतना, तेरे दर पे आने के काबिल नहीं हूँ, तेरे दर पे आने के काबिल नहीं हूँ। जमाने की चाहत में खुद को भुलाया, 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 तेरा नाम हरगिज़ ज़ुबां पे न आया, तेरा नाम हरगिज़ ज़ुबां पे न लाया।
जाओ वाह। चाहत ने मुझको भुलाया, जुबा पे न आया, जुबा पे न आया।
गुनहगार हूँ मैं, आ, गुनहगार हूँ मैं, खतावार हूँ मैं, गुनहगार हूँ मैं, खतावार हूँ मैं, तुझे मुंह दिखाने के काबिल नहीं हूँ, तुझे मुंह दिखाने के काबिल नहीं हूँ।
जय हो। गुनहगार हूँ मैं आने के काबिल नहीं, काबिल तेरी मेहरबानी का है बोझ
तेरी मेहरबानी का है बोझ इतना, तेरी मेहरबानी का है बोझ इतना,
है बोझ इतना
कि मैं तो उठाने के काबिल नहीं हूँ, कि मैं तो उठाने के काबिल नहीं हूँ, कि मैं तो उठाने के काबिल नहीं हूँ।
उठाने के काबिल સુરતને ખરેખર સલામ કરવાનું મન થાય. સુરતમાં તમારા જેવા સંસ્કારી શેઠિયાઓ છે. હું અહીંયા નહીં, કોઈ પણ જગ્યાએ જાઉં આ વાત કરું છું. ભગવાને તમને આપ્યું છે, તમે તમારા વતનને અને તમે તમારા સંસ્કારને ભૂલ્યા નથી અને સો સો સલામ છે. તમે તમારા મા બાપને પગે લાગો છો, તમને રોજ મંદિરે જવાનું મન થાય છે, તમને તમારા ઈષ્ટદેવની અંદર પ્રીતિ છે. આજે યાદ કરું ગોવિંદભાઈને, સૌજીભાઈને બધાને, પોતાના વતનની અંદર આવડું મોટું મોટું કામ કરતા હોય, આખી ગીતાઓ જેને કંઠસ્થ હોય, સવારમાં એક એક કલાક પૂજા કરતા હોય, આટલી સંપત્તિ મળ્યા પછી પણ જન્મંગળનો પાઠ ન છૂટતો હોય. તમે એમ નહીં માનતા કે આ બધું એમનેમ મળ્યું છે. તમારા મા બાપે તમને માટીમાં રમાડીને સ્વામિનારાયણના સંસ્કાર પાયા છે ને, એનું પરિણામ છે આ. અને જ્યાં જ્યાં સ્વામિનારાયણનો હરિભગત હોય, જ્યાં જ્યાં સ્વામિનારાયણની કંઠી પહેરેલી બાઈ હોય, જેને જેને સ્વામિનારાયણની હરિભગત માં મળી છે, એ બધા એમાં સંસ્કાર દેખાય છે. અને સંપત્તિનો નશો છેડ્યો નથી. નકર સંપત્તિનો નશો તો શરાબના નશા કરતા પણ ખરાબ છે. ઓલો તું પીએ ત્યારે થાય, ઓલા બેંકમાં પીડ્યા હોય ને અહીં કૂદતો હોય. હા, પૈસા બેંકમાં પીડ્યા હોય, કૂદતો અહીં હોય. અને આપણે બધા યાદ રાખવાનું છે, હારા અને મોળા સમયે માત્ર ને માત્ર મા બાપ અને આપણા કરેલા પુણ્ય આડા આવે છે. એકસો ને વીસની સ્પીડમાં ગાડી જતી હોય અને એક્સિડન્ટ થતા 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 આમ જરાક રહી જાય અને સ્લીપ ખાઈ જાય ને પગ ભાંગી જાય. જો એક્સિડન્ટ થયું હોત તો હારા માણા હોય એટલે બધા ખબર કાઢવા આવે, મનુભાઈ બધા આવે, હારા હોય તો આવે, પણ હારા ન હોય ને તો ઘણા એમ કે બહુ સારું થયું, બસ હારું જ થયું.
એ ખબર કાઢવા આવે અને પછી ખબર કાઢતા કાઢતા કે ભગવાને બચાવ્યા હો. કોક એમ કે ગઈઢાના પુણ્ય આડા આવ્યા. હા, ગઈઢાના પુણ્ય આડા આવ્યા. આજ દિવસ સુધી એક માણા બોલ્યો હોય તો મને બતાવો કે મારી પાંચસો વીઘા જમીન આડી આવી. બેંકમાં સો કરોડ પડ્યા હતા ને એ આડા આવ્યા. એક બોલ્યો હોય તો બતાવો. આ દુનિયામાં બે જ વસ્તુ બોલાય, પરમાત્માની કૃપા અને એક આપણા બાપ દાદાના કરેલા ગઈઢાઓના પુણ્ય આડા આવતા હોય છે.